જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિષ્ણુ, અહીંયા છે ને મેં ચણા એટલે દાળિયા, કાજુ, બદામ, સિંગદાણા, સિંગ અને પૌવા. પૌવા છે ને અમે જ્યારે વ્રજમાં ગયા હતા ત્યારે અમે ત્યાંથી પધરાઈ આવ્યા હતા. તો બધી સામગ્રીની છે ને મેં ઘીમાં તળી લીધી છે. અહીંયા આપણે અહીંયા જે ફીકું એટલે રસ રાજ નો ચેવડો આપણે સિદ્ધ કરી રહ્યા છે પ્રભુ માટે. તો આ છે ને ચના ચીવરાનો ચના ચીરવાનો મસાલો છે, આપણે વ્રજમાં જ મળે છે આ. આ મોસ્ટલી બીજે ક્યાંય તો નથી મળતું, આ બધામાં ચાલે. તો અમે પધરાઈ આવ્યા હતા, પણ પછી કંઈ બહુ ખાસ મોકો ના મળ્યો કે સામગ્રી સિદ્ધ કરીએ. બીજી ઘણી બધી સિદ્ધ કરતા હતા. તો તો આજે આપણે આ મસાલાનો ઉપયોગ કરીને આપણે આ સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે, આપણે ફીકું સિદ્ધ કરીએ. તો આમાં શું કરીએ, પહેલાં બધી સામગ્રી તળી લેવાની, બરાબર? જો તળવાની બધી ઘીમાં, એ હું આપને સજેસ્ટ કરીશ. અને એમાં મસાલો, જો આ મસાલો છે ને તીખો હોય છે, એ બી હું આપને જણાવી દઉં છું. તો મસાલો બહુ વધારે ચડિયાતા પ્રમાણમાં નહીં પધરાવવાનો, કારણ કે જો આપણે જો ખબર હોય તો વ્રજમાંથી આપણે સિંગ અને ચણા અને ચેવડોને પધરાઈ આવીને બહુ વધારે પ્રમાણમાં તીખું હોય છે, તો આપણે એટલું તીખું નથી કરવાનું. તો અહીંયા બે મોટી ચમચી મસાલો લેવાનો અને સાથે બે ચમચી સાકરનું એટલે ખાંડનો ભૂકો લઈ લેવાનું અને એને સરખી રીતે મિક્સ કરી લેવાનું, બરાબર? તો જો આમાં મેં સિંધાલુનું કે કંઈ ઉપયોગ નથી કર્યો, કારણ કે મસાલામાં એવું હતું કે એમાં બધું જ છે, તો એમાં બીજું કાંઈ જ નથી પધરાવ્યું. તો અને એને ફરી એને સરખી રીતે મિક્સ કરી લઈએ. જો આપને એવું લાગે તો આપ મિક્સ કરી શકો છો, પણ મેં નથી મિક્સ કર્યું, નથી વધારે પધરાવ્યું. તો આટલું મને બરાબર લાગ્યું છે, પણ આપને વધારે પ્રમાણમાં કરવું હોય તો કરી શકો છો. તો મેં તળવાનો વીડિયો નથી શૂટ કર્યો, કારણ કે મોસ્ટલી આપ સૌને તો ખબર જ છે કે કેવી રીતે આપણે તળીએ છીએ. તો ખાલી મસાલો જે હું પધરાઈ આપી હતી, તો આપ બી અગર આ મસાલો પધરાઈ આપો તો આવી રીતે આપ સામગ્રી સિદ્ધ કરજો, તો ખૂબ સુહાશે શ્રી પ્રભુને. તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ચોક્કસથી ધરાવજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વીડિયો આપને કેવો લાગ્યો છે. ફરીથી મળશું નવા વીડિયો નવી સામગ્રીની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.